ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી ખાતે ઇન્ટર કોલેજ સાયકલિંગ સ્પર્ધાનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. જૂનાગઢમાં ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના માર્ગદર્શન હેઠળ અને કુલપતિ પ્રોફેસર ડોક્ટર પ્રતાપજી ચૌહાણના આશીર્વાદથી તાજેતરમાં ઇન્ટર કોલેજ સાયકલિંગ સ્પર્ધા ઉત્સાહભેર યોજાઈ હતી. તેમાં ભાઈઓ કેટેગરીમાં દિવ્યેશ ભૂતિયા, મહેન્દ્ર ધોશિયા અને સાગર વાઢિયા, જ્યારે બહેનોની કેટેગરીમાં ભૂમિકા સાસાણી, સોનિયા ગોહિલ અને પ્રજ્ઞા પરમાર ટોચના સિલેક્શન ખેલાડીઓ તરીકે બહાર આવ્યા હતા. પસંદ પામેલ ખેલાડીઓ હવે આગામી દિવસોમાં All India Inter University Cycling Road સ્પર્ધા ભાઈઓ બહેનોમાં યુનિવર્સિટીની તરફથી પ્રતિનિધિ તરીકે ભાગ લેશે. આંતર કોલેજ સાયકલિંગ કોમ્પિટિશનનું આયોજન જેજેસી કોલેજ કોમર્સ કોલેજ, જુનાગઢ દ્વારા યજમાન પદે કરવામાં આવ્યું હતું. સ્પર્ધાની સફળતા પાછળ ફિઝિકલ ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર ડોક્ટર પ્રફુલ રાઠોડ તેમજ ઓબ્ઝર્વર સિલેક્ટર ડોક્ટર મોહસિન કુરેશી અને ડોક્ટર કલ્પેશ સાંખલાની મહત્વપૂર્ણ ભૂમિકા રહી હતી. કુલપતિ ડોક્ટર પ્રોફેસર પ્રતાપસિંહજી ચૌહાણે પસંદગી મેળવનાર તમામ ખેલાડીઓને અભિનંદન પાઠવતા કહ્યું હતું કે વિદ્યાર્થીઓ ઉત્તમ પ્રદર્શન કરી આંતર યુનિવર્સિટીમાં યુનિવર્સિટીનું ગૌરવ વધારશે તેવો મને વિશ્વાસ છે. ગોપાલ ભેસાણિયા, Sahaj News, જુનાગઢ.